નમસ્કાર મિત્રો, પીડીએસ પ્લસ એપ્લિકેશન દ્વારા વિદ્યાર્થીઓનું e-KYC કેવી રીતે કરવું તે માટેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી જોઈએ. તો સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલની અંદર બે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે. પહેલા નંબરે PDS plus Gujarat. તો તમારે આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જઈને પીડીએસ પ્લસ એવું સર્ચ કરશો એટલે તમને આ પ્રકારે એક એપ્લિકેશન જોવા મળશે, જે તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. બીજા નંબરે તમારે આધાર ફેસ આરડી નામની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે. આ પણ તમારે પ્લે સ્ટોરની અંદર જઈને ઇન્સ્ટોલ કરવાની રહેશે. તો પ્લે સ્ટોરની અંદર તમે આધાર ફેસ આરડી એવું સર્ચ કરશો એટલે તમને આ પ્રકારે એક એપ્લિકેશન જોવા મળશે, જે તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. મેં આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલી છે એટલા માટે મારે ઇન્સ્ટોલેડ એવું બતાવે છે. તમારે તેને ઇન્સ્ટોલ કરવાની રહેશે. બંને એપ્લિકેશનો ઇન્સ્ટોલ થઈ ગયા બાદ તમે જે પીડીએસ પ્લસ એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી તેને ઓપન કરવાની રહેશે. પીડીએસ પ્લસ એપ્લિકેશન ઓપન કરશો એટલે તમને આ પ્રકારનું એક લોગિન પેજ દેખાશે. જે એસએસઓ આઈડી અને પાસવર્ડ આપેલું છે તે આપણા માટે નથી, એટલે કે સ્કૂલ માટે નથી. સ્કૂલ માટે અહીંયા નીચે અલગ લોગિન આપેલું છે, જેના પર આપણે ક્લિક કરવાની રહેશે. એટલે તમને આ રીતે સ્કૂલનું લોગિન પેજ દેખાશે. સ્કૂલ લોગિન માટે અહીં તમારે સ્કૂલનો યુડાયસ નંબર લખવાનો રહેશે. અહીં તમારે એસએસએ પર જે રજિસ્ટર મોબાઈલ નંબર હોય તે લખી અને જનરેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. જેવા તમે જનરેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર 6 અંકનો ઓટીપી આવશે, જે તમારે વેરીફાઈ કરવાનો રહેશે. હવે તમે એપ્લિકેશનની અંદર લોગિન થઈ ગયા છો તો તમને આ પ્રકારે એક પેજ જોવા મળશે, જેની અંદર તમારે આધાર e-KYC પર ક્લિક કરવાની રહેશે. જેવા તમે આધાર e-KYC પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારની સૂચનાઓ જોવા મળશે. આપેલી સૂચનાઓ ધ્યાનથી વાંચીને તમને આપેલા અહીં ચેકબોક્સ પર ક્લિક કરી અને ગેટ કાર્ડ ડિટેલ પર ક્લિક કરવાની રહેશે. એટલે તમને આ પ્રકારે રેશન કાર્ડ નંબર લખવા માટેની એક બોક્સ ખુલશે. અહીં તમારે રેશન કાર્ડ નંબર લખીને ગેટ કાર્ડ મેમ્બર પર ક્લિક કરવાની રહેશે. રેશન કાર્ડ નંબર લખી ગેટ કાર્ડ મેમ્બર પર ક્લિક કરશો એટલે એ રેશન કાર્ડની અંદર જેટલા પણ સભ્યો હશે તે બધા જ સભ્યોની માહિતી તમને નીચે જોવા મળશે. જેની અંદર તમારે જે વિદ્યાર્થીનું e-KYC કરવાનું હોય તેને અહીંથી સિલેક્ટ કરી અને નીચે e-KYC this member પર ક્લિક કરવાનું રહેશે. એટલે આ પ્રકારે પેજ ખુલશે, જેની અંદર વિદ્યાર્થીનું નામ આપેલું હશે અને નીચે સૂચનાઓ આપેલી છે. એ સૂચનાઓ વાંચી અને અહીં આપેલા ચોરસ પર ક્લિક કરી અને જનરેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. જેવા તમે જનરેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે વિદ્યાર્થીનું આધાર કાર્ડ જે નંબર પર લિંક હશે તે નંબર પર ઓટીપી આવશે. એ ઓટીપી અહીં લખી અને તમારે ઓટીપી વેરીફાઈ કરવાનો રહેશે. જેવા તમે આધાર કાર્ડનો ઓટીપી વેરીફાઈ કરશો એટલે આ પ્રકારે ફેસ ઓથેન્ટિકેશન માટેની એપ્લિકેશન ઓટોમેટિક ઓપન થઈ જશે, જેની અંદર તમારે આ ચોરસ પર ક્લિક કરી અને પ્રોસીડ પર ક્લિક કરવાનું રહેશે. એટલે આ પ્રકારે એક કેમેરો ખુલશે, જેની અંદર તમારે જે વિદ્યાર્થીનું વેરીફાઈ કરવાનું હોય તે વિદ્યાર્થીનો ફેસ કેપ્ચર કરવાનો રહેશે. જનરલી આ સર્કલ લાલ રહેતું હોય છે, પરંતુ વિદ્યાર્થીનો ફેસ કમ્પ્લીટ કેપ્ચર થશે તો આ સર્કલ છે એ ગ્રીન થઈ જશે અને ગ્રીન થઈ જાય એટલે વિદ્યાર્થીને આપણે આંખ બ્લિંક કરવાનું કહેશું, તો વિદ્યાર્થીની આંખ બ્લિંક કરશે એટલે ઓટોમેટિક એનો ફોટો કેપ્ચર થઈ જશે અને ફોટો કેપ્ચર થશે એટલે વિદ્યાર્થીના આધાર કાર્ડની બધી જ ડિટેલ અહીં શો થશે, જે તમારે વેરીફાઈ કરવાની રહેશે. જો વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડ અને રેશન કાર્ડની અંદર અલગ અલગ હોય અને તમારે આધાર કાર્ડ પ્રમાણે રેશન કાર્ડની અંદર નામ કરવું હોય તો અહીં આપેલા ચોરસ પર ક્લિક કરી અને એપ્લાય પર ક્લિક કરી દેવાનું રહેશે અને જો તેની અંદર કોઈ ફેરફાર ના હોય તો ડાયરેક્ટ તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. જેવા તમે એપ્લાય પર ક્લિક કરશો એટલે આ પ્રકારનો એક મેસેજ જોવા મળશે, જે દર્શાવે છે કે તમારી એપ્લિકેશન સફળતાપૂર્વક સબમિટ થઈ ગઈ છે. તો શિક્ષક મિત્રો, આપણે આ રીતે વિદ્યાર્થીનું e KYC PDS plus application દ્વારા કરી શકશો. આભાર.